નમસ્કાર, જય મહાકાળી મિત્રો. ગુજરાતમાં મુખ્ય ત્રણ શક્તિપીઠો આવેલા છે. આરાસુર ખાતે અંબાજી, બહુચરાજી અને પાવાગઢના મહાકાળીમાં. આ પવિત્ર ત્રણ ધામો છે, ત્રણ શક્તિપીઠો જે ગુજરાતમાં આવેલા છે. એ પવિત્ર ત્રણ શક્તિપીઠોમાંનું એક પાવાગઢનું મહાકાળીમાના ઇતિહાસ આજે આપણે સંપૂર્ણ ઇતિહાસ જાણીએ. તો આ મંદિરની ઊંચાઈ 822 મીટર ઊંચાઈ છે, જ્યારે 1500 પગથિયા પાર કરી અને આપણે મંદિરની ઉપર જઈ શકીએ છીએ. ત્યાં હવે રોપવેની પણ સુવિધા છે. આ મંદિર પૌરાણિક, ઐતિહાસિક અને ધાર્મિક તથા પ્રવાસન સ્થળ તરીકે ખૂબ જ મહત્વનું છે. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ આ રમણીય પર્વત પાવાગઢ એ એક ગુર્જર ધરાનું પવિત્ર શક્તિપીઠ ધામ ગણાય છે. આ રમણીય પર્વતના સૌથી ઊંચા શિખરની ટોચ પર બિરાજમાન મા સાક્ષાત શક્તિ સ્વરૂપ જગતજનની મા કાલિકાના દર્શનાર્થે વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને અહીં મા કાળીના દર્શન કરીને પોતાને ધન્યતા અનુભવે છે. અમદાવાદની દક્ષિણે આ મંદિર આવેલું છે તથા ગોધરાથી 47 કિમી દૂર, જ્યારે હાલોલથી માત્ર 7 કિલોમીટરના અંતરે આ પવિત્ર યાત્રાધામ પાવાગઢની પર્વતમાળામાં પ્રકૃતિએ તેને અદ્ભુત સૌંદર્ય વેર્યું છે. આટલું જ નહીં, અહીં ગૌરવવંતી આપણી ગુર્જર ધરાની ઐતિહાસિક વિરાસત પણ ભગ્નાવશેષ સ્વરૂપે અહીં ધરબાયેલી છે. અનેક કુદરતી આફતો, તાંડવ, ઝંઝાવાતો પછી પણ આ પર્વત અહીં અકબંધ અને અડીખમ ઊભો છે. લાખો શ્રદ્ધાળુઓ અને શક્તિ ઉપાસકો માટે આ એક આસ્થાનું પ્રતીક મા કાળીનું મંદિર પાવાગઢ ખાતે બની રહ્યો છે. આ રમણીય યાત્રાધામ તળેટી, માચી અને શ્રી મહાકાળીજીનું મંદિર એમ ત્રણ મુખ્ય ભાગમાં વહેંચાયેલ છે. આ પર્વતની ટોચ પર બિરાજમાન આદ્યશક્તિ શ્રી કાલિકા માતાજીનું મંદિર એ સૌથી ઊંચા ભાગનો રળિયામણો અને વિશાળ મેદાની વિસ્તારમાં પથરાયેલ છે. અહીં સ્થિત છાસિયું અને દૂધિયું તળાવ તેમજ પ્રાચીન લકુલિશનું મંદિર ભાવિકોની અંદર વિશેષ ધાર્મિક મહત્વ ધરાવે છે. અહીં મેદાની વિસ્તારમાં પ્રાકૃતિક સૌંદર્ય અને સહેલાણીઓ મન ભરીને આ બધું માણે છે. તો હવે આપણે આ પાવાગઢનો ઇતિહાસ પણ જાણીએ. હજારો વર્ષ પહેલાં આ સ્થળે ધરતીકંપ આવેલો. એમાંથી ફાટેલા જ્વાળામુખીમાંથી પાવાગઢમાં કાળા પથ્થરવાળો ડુંગર અસ્તિત્વમાં આવ્યો અને એક લોકવાયકા એવી છે કે આ પર્વત જેટલો ઉપર છે તેટલો જ અંદર ધરતીની અંદર પણ એનાથી વધારે છે. તેને પા જેટલો ભાગ દ્રષ્ટિગોચર થાય છે, તેથી જ તેને પાવાગઢ તરીકે ઓળખાયો છે.
હજારો વર્ષો પૂર્વ પુરાણકાળમાં મહર્ષિ વિશ્વામિત્ર આ પર્વતમાં વાસ કરતા હતા અને તેણે પોતાને તપોભૂમિ ઉગ્ર તપસ્યા અને આરાધના કરીને બ્રહ્મર્ષિનું શ્રેષ્ઠ પદ સિદ્ધ કર્યું હતું. એવું પણ કહેવાય છે કે કાળિકા માતાજીએ આપેલ નરવાણ મંત્રનું અનુષ્ઠાન કરીને વિશ્વામિત્રએ બ્રહ્મર્ષિનું પદ પામ્યા હોવાથી તેને ચિરંજી રાખવા આ રમણીય પર્વતના સૌથી ટોચના શિખર ઉપર તેમણે સ્વયં જમદનજનનીમાં ભવાની માતા કાલિકા માતાજીની સ્થાપના કરી હતી. પાવાગઢ પર્વતની છેલ્લી ટૂંક પર, એટલે કે દરિયાઈ સપાટીથી 2730 ફૂટની ઊંચાઈ આવેલ સૌથી ઊંચા અને સાંકડા શિખરની ટોચે શ્રી કાલિકા માતાનું મંદિર અહીં સ્થાપવામાં આવ્યું છે. આ ઉપરાંત એક બીજી દંતકથા એ પણ છે કે પાવાગઢ સાતમાં દક્ષ રાજાની પુત્રી સતીએ પોતાના પિતા દ્વારા યોજાયેલ યજ્ઞમાં પોતાના પતિ શંકર ભગવાનનું અપમાન થતું હોવાનું અનુભવતા સતીએ જ્યારે પોતાની જાતને યજ્ઞકુંડમાં હોમી દીધા હતા અને ભગવાન શંકરે સતીના મૃતદેહને પોતા પરના ખભા પર લઈને તાંડવ નૃત્ય કર્યું હતું અને આ પ્રલયના વાતાવરણ જ્યારે ખડું થયું હતું ત્યારે દેવોની વિનંતીથી ભગવાન વિષ્ણુએ તેના સુદર્શન ચક્ર દ્વારા સતીના અંગોનો વિચ્છેદ કર્યો હતો અને આ અંગનો ટુકડાઓ અને ઘરેણાઓ જ્યાં જ્યાં 51 જગ્યાએ પડ્યા હતા તે તમામ જગ્યાએ 51 શક્તિપીઠો પ્રસ્થાપિત થયેલ છે. તેમાંનું એક મા સતીના પગની આંગળીઓ પાવાગઢ પર્વત ઉપર પડી હતી, તેથી અહીં તે પવિત્ર શક્તિપીઠ ધામ તરીકે પૂજાય છે. અહીં સ્થિત મંદિરમાં મુખ્યત્વે માતાજીના પવિત્ર અંશ રૂપે ગોખ પ્રસ્થાપિત થયો છે અને કાળી મંત્રની અહીં પૂજા થાય છે. આ ડુંગર પુરાતન કાળથી જ ખૂબ જ ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવે છે. રાજ્યની બીજી પણ મહાશક્તિપીઠ અંબાજી, બહુચરાજી અને પાવાગઢના માનું મંદિરનું સ્થાન અનન્ય છે. શંકુ આકાર ધરાવતો પાવાગઢ એક યાત્રિક ધામ તરીકે સદીઓથી મહાકાળી માના ભક્તોમાં ઊંચું સ્થાન ધરાવે છે. શંકુ આકાર આ પહાડ ધરાવે છે. આ પાવનકારી ભક્તિમય નવરાત્રિના તહેવારોમાં અહીં ખૂબ જ લોકોની ભીડ હોય છે અને યાત્રાનો અહીં અમાવસ્યા દર્શન, અમાવસ્યાના દિવસે અહીં ધાર્મિક યાત્રાનો ઘણો મોટો મહિમા છે. આ સમય દરમિયાન યાત્રાળુઓ પાવાગઢના મહાકાળી માના મંદિરની પરિક્રમા કરીને જીવનભરનું પુણ્યનું ભાથું બાંધે છે. મુખ્ય મંદિરમાં મધ્યમાં મહાકાળી માની સ્વયંભૂ નેત્ર પ્રતિમા ઘણી વિશાળ છે.
આ સાથે પૂર્વ તરફ મહાલક્ષ્મી અને બહુચરમાની પ્રતિમાઓ ખૂબ દર્શનીય છે. તેમના ચરણોમાં ભક્તો નતમસ્તક થઈ જાય છે અને અહીંથી જ ભદ્રકાળી માતાના મંદિરે જવાની સુંદર પગદંડી પણ છે. લકુલિશ મંદિર પાવાગઢનું સૌથી પ્રાચીન મંદિર માનવામાં છે. આ મંદિરને મહાકાળી માતાના પ્રમુખ ભૈરવ તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિરની ઉત્તર દિશામાં ત્રિવેણી કુંડ છે, જેમાં ગંગા, જમના અને સરસ્વતીના શુદ્ધ પાણીના સંગ્રહણ માટે જે બંધાયેલો હતો. સિવાય તળેટીથી માંચી સુધી અને માંચીથી મોલિયા ટૂંક સુધીના પર્વતીય વિસ્તારમાં પ્રાચીન કાળની ભવ્ય જાહોજલાલીની પ્રતીતિ કરાવતા કિલ્લેબંધ કમાનાકારે દરવાજા, ટંકશાળા, ખંડેર, મહેલાતો અને વિશાળ ગિરિદુર્ગ ભગ્નાવશેષ રૂપે પથરાયેલા છે. પાવાગઢનું ધાર્મિક મહત્વ પણ ખૂબ જ છે. ઘણા લોકો અહીં ચાલતા પગપાળા પણ આવે છે. અહીં લોકો ખૂબ જ શ્રદ્ધાથી આવનાર દરેકની ઈચ્છા માં મનોકામનાઓ પૂર્ણ કરે છે. અહીં તો પહેલાં પગથિયા ચડીને જ લોકો જતા હતા, પરંતુ હવે માતાજીના દર્શન કરવા ખૂબ સરળ થઈ ગયા છે. જીવનમાં એકવાર પાવાગઢની આ અનોખી યાત્રા લેવાનો લાભ લેવો જોઈએ. આમ આ 51 શક્તિપીઠોમાંનું એક શક્તિપીઠ જે ગુજરાતના પંચમહાલમાં આવેલું છે તેના વિશે આપણે જાણ્યું. પરંતુ આ પંચમહાલ જે જિલ્લો છે તેને પંચમહાલ શું કામ કહેવાય છે? તો કે તે પંચમહેલના નામથી દેવગઢ બારિયા, જાંબુઘોડા, લુણાવાડા, સંતરામપુર અને આ પાવાગઢ, આમ કુલ 7 જિલ્લાઓમાંથી બનેલો છે અને આખા વિસ્તારને બ્રિટિશરોએ પંચમહલ તરીકે નામ આપ્યું હતું. પંચમહાલ જિલ્લાનું મુખ્ય મથક ગોધરામાં આવેલું છે. આ ઉપરાંત મિત્રો, અહીં આપણે જોયા કે પાવાગઢના માતા મહાકાળીનું મહાન તીર્થ આવેલું છે, જે 51 શક્તિપીઠોમાંનું એક છે. અહીં બીજા અનેક ફરવાલાયક સ્થળો પણ આવેલા છે, તો તેના વિશે પણ આપણે થોડું જાણીએ. ટીંબા ટુવા નામનું એક ફરવાની જગ્યા છે કે જ્યાં ગોધરાથી તે 15 કિલોમીટર દૂર આવેલી છે અને તેનો સંબંધ રામાયણ અને મહાભારત સાથે હોવાનું મનાય છે. અહીં રામકુંડ છે, જેમાં કુદરતી રીતે ગરમ પાણી નીકળે છે. અહીં સ્નાન કરવાથી ચામડીના રોગ મટતા હોવાની માન્યતા છે. આવી રીતે મિત્રો, ગુજરાતમાં ઘણી જગ્યાએ અને ભારતમાં પણ ગરમ પાણીના કુંડ આવેલા છે. તુલસી શ્યામમાં પણ આવા ગરમ પાણીના કુંડ આવેલા છે અને એ માન્યતા પ્રમાણે એવું કહેવાય છે કે જો આ ગરમ પાણીના કુંડમાં સ્નાન કરવાથી કોઈ પણ વ્યક્તિના ચામડીના રોગનો મટે છે તેવી માન્યતા આજે પણ પ્રખ્યાત છે. અને બીજું સ્થળની વાત કરીએ તો જાંબુઘોડા અભયારણ્ય, જે પંચમહાલમાં આવેલું છે. જે જાંબુઘોડા અભયારણ્ય ચાંપાનેરથી 26 કિલોમીટર દૂર છે અને આ અભયારણ્યમાં દીપડા, રીંછ, શિયાળ, વરુ, હરણ જેવા વન્ય પ્રાણીઓ જોવા મળે છે. જાંબુઘોડા અભયારણ્ય કોટેજ અને ટેન્ટની વ્યવસ્થા પણ આપણે ત્યાં મળી રહે છે. પંચમહાલ જિલ્લામાં બીજા અનેક સ્થળો ફરવાલાયક છે, જે પાંચ સ્થળ આપણે એડવેન્ચર્સ ટૂરની મજા આપણે આ એમાં માણી શકીએ છીએ. તેમાંનું એક છે ચાંપાનેર. ચાંપાનેર પાવાગઢની તળેટીમાં આવેલું આ ઐતિહાસિક સ્થળ છે, જેને વર્લ્ડ હેરિટેજમાં પણ સામેલ. ચાંપાનેરમાં રાજપૂતો બાદ મહેમૂદ બેગડાએ પણ શાસન કર્યું હતું. સુંદર અને આકર્ષણ કોતરણીવાળી અહીં ઘણી ઐતિહાસિક ઇમારતો જોવા મળે છે. અને આ ઉપરાંત મિત્રો, ચોમાસાના સમયમાં અહીં આવેલો પાવાગઢનો જે ધોધ છે તે એકદમ સુંદર, એનું દ્રશ્ય રમણીય હોય છે, જે આપણા મનને મોહિત કરે તેવો હાથણી માતાનો ધોધ અહીં પંચમહાલમાં આવેલો છે, જે જાંબુઘોડાથી 16 કિલોમીટર દૂર છે. ચોમાસામાં આ હાથણી માતાનો ધોધ સોળે કળાએ ખીલી ઉઠે છે. પહાડોની વચ્ચે હાથણી માતાનું મંદિર પણ જોવાલાયક છે. તો ત્યાંથી થોડે દૂર આપણે પંચમહાલમાં કડા ડેમ આવેલો છે, જે કડા ડેમ જાંબુઘોડાથી 3 કિમીના અંતરે જ છે. ગાડી લઈ તમે ડેમ સુધી પહોંચી શકાય છે. ડેમ બન્યા બાદ અહીં એક વિશાળ સરોવર રચાયું છે અને સરોવરની ચારેય બાજુ ગાઢ જંગલ છે. અહીં ઊભા રહી આપણે સુંદર નજારો સંપૂર્ણ જંગલનો પણ માણી શકીએ છીએ. આમ મિત્રો, પંચમહાલમાં અનેક ફરવાલાયક સ્થળો આવેલા છે અને એમાંનું સૌથી મુખ્યત્વે આપણે પાવાગઢ વિશે જાણી અને પાવાગઢની મુલાકાત લઈ તો આપણે ધન્ય બનીએ છીએ. પરંતુ જો આ પાવાગઢની દર્શને આપણે આવ્યા હોય તો તેના ગામ આપણે બીજા સ્થળોની પણ સાથે સાથે મુલાકાત લઈ શકીએ છીએ. આમ સાંસ્કૃતિક આપણી ધરોહર જે ચાંપાનેર છે તેને વર્લ્ડ હેરિટેજ સ્થળ તરીકે પણ સ્થાન મળ્યું છે, તે પણ ચાંપાનેર પંચમહાલમાં આવેલું છે. આમ મિત્રો, આ પાંચ મહેલ તરીકે જાણીતા સ્થળોનો આપણે વાત કરી, જેમાં આપણે ક્યારેય વેકેશનમાં પંચમહાલની સફરે હોય તો આ ઐતિહાસિક વારસો ધરાવતું ચાંપાનેર નગર આપણને પ્રવાસનો મુખ્યત્વે લાહવો અપાવી શકે છે. અને એ ઉપરાંત અહીં પાવાગઢ મંદિર, ગઢ ચુંદડીની વાવ, ઠંડા ગરમ પાણીના કુંડ, ઝંડ હનુમાન ધામ, ખાપરા ઝવેરીનો મહેલ, બુઢિયા દરવાજો અને સાત કમાનો, ચાંપાનેર, મહાકાળી માતાનું પૌરાણિક મંદિર, આ બધા સુંદર રમણીય સ્થળો આપણને વેકેશનમાં ફરવા માટેના એક ઉત્તમ સ્થળો સાબિત થાય છે. તો મિત્રો, આમ આપણે પાવાગઢની આજે સંપૂર્ણ ઇતિહાસ જાણ્યો અને તેની સાથે પંચમહાલ જિલ્લામાં આવેલા ફરવાલાયક સ્થળોની પણ માહિતી મેળવી. તો આવા જ સંસ્કૃતિને લગતા વિડીયો જોવા માટે આપ અચૂક આ ચેનલની મુલાકાત લેજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને અને લાઈક કરજો અને ચેનલને શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. આભાર. જય શ્રી કૃષ્ણ, જય મહાકાળી મિત્રો.